રૂપિયા પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડની કિંમતના પ્રતિબંધિત વેનોમ સાતની ધરપકડ. સુરત એસઓજીની મોટી કાર્યવાહી. પ્રતિબંધિત કોબ્રા સાપનું ઝેર વેનોમની તસ્કરી. કોબ્રા સાપના ઝેરની તસ્કરીના રેકેટનો પર્દાફાશ. માહિતીના આધારે એસઓજીની મોટી કાર્યવાહી. માહિતીના આધારે એસઓજીની મોટી કાર્યવાહી. નકલી ગ્રાહક બની એસઓજીએ કરોડો રૂપિયાની ઓફર કરી. ટોળકી લાલચમાં આવતા મીટિંગનું આયોજન કરાયું. સરથાણા જતા જકાતનાકા પાસેની ઓફિસમાં મીટિંગ નક્કી થઈ. પટેલ લાઈફ પાર્ટનર મેરેજ બ્યુરોની ઓફિસમાં છાપો માર્યો, જ્યાંથી મનસુખ અંબાભાઈ ધીનૈયા, ચીમન છગન ભુવા, સમીર જયંતિલાલ પંચાલ, પ્રવીણ કાંતિલાલ શાહ, કેતન ચિત્તરંજનભાઈ શાહ, મકરંદ શ્રીકાંત કુલકર્ણી, પ્રશાંત રાજેશ શાહને ઝડપી પાડ્યા. આરોપીઓ પાસેથી છ પોઈન્ટ પાંચ મિલી વેનોમ જપ્ત, જેની બજાર કિંમત પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડ. વેનોમનો ઉપયોગ બ્લડ પ્રેશરની દવા બનાવવા, લોહી ગંઠાવવાની દવા બનાવવા, હાર્ટ એટેકથી બચવા માટેની દવા બનાવવા, સાપના ઝેરમાંથી એન્ટીવેનમ દવા બનાવવા, સાપ કરડ્યા પછી તેના ઉપચારના ઉપયોગમાં, કેન્સરના ઉપચારની દવા બનાવવા થાય છે. રેવ પાર્ટીમાં પણ વેનમનો ઉપયોગ નશો કરવા થાય છે. કેટલીક રેવ પાર્ટીમાં જીવતા સાપો દ્વારા સ્નેક બાઇટ લેવામાં આવતી હોવાની હકીકત. ઝડપાયેલા આરોપીઓમાં એમ્બ્રોઇડરી વેપારી, નિવૃત્ત અધિકારી, વકીલોનો સમાવેશ. સુરત એસઓજીએ વધુ તપાસ કરી. બ્યુરો ચીફ સુનીલ ગાંજાવાલા.